નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા આઈપીએસ અને એસપીએસ અધિકારીઓની બદલીઓ તેમજ બઢતીનો ગંજીફો ચીપવામાં આવ્યો છે, જેમાં અરવલ્લીના પોલીસ અધિક્ષક શેફાલી બારવાલની પણ બદલી સુરત પોલીસની ઝોન સાતમાં થવા પામી છે, જેને પરિણામે અરવલ્લી વહીવટી તંત્ર દ્વારા પોલીસ અધિક્ષક શેફાલી બારવાલનો વિદાયમાન સમારંભ યોજાયો હતો. જિલ્લા સમાહર્તા પ્રશસ્તિ પારેખની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં શેફાલી બારવાલને બઢતી સાથે બદલી થતા તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.